ગાઝાના દક્ષિણમાં આવેલા રફાહ શહેરમાં ઇઝરાયલ સતત હુમલા કરી રહ્યું છે, જેમાં અનેક વિસ્થાપિત પેલેસ્ટાઇનના મોત થયા છે. તો ગત રવિવારે વિસ્થાપિતોમાં કેમ્પ પર કરાયેલા હવાઈ હુમલામાં છેતાલીસ લોકોના મોત થયા હતા, જેમાં મોટાભાગે મહિલાઓ અને બાળકો હતા. તો પેલેસ્ટાઇન ઓથોરિટી આ હુમલા અંગે ઇઝરાયલ જાણી જોઈને વિસ્થાપિતને નિશાની બનાવી હવાઈ હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું. તો ગત મંગળવારે પણ રફાહ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એકવીસ લોકોના મોત નીપજ્યા હતા અને ચોસઠ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો ઇઝરાયલના હુમલામાં પેલેસ્ટાઇન નાગરિકોના થઈ રહેલા મોત સામે અરબી દેશોમાં રોષ છે. સૌદી અરબ, યુએઈ, કતર, મિશ્ર સહિત અનેક આરબ દેશોએ હુમલા માટે ઇઝરાયલની ટીકા કરી છે. તો બાવીસ અરબ દેશોના સંગઠન અરબ લીગે પણ ઇઝરાયલની હુમલાની ટીકા કરી છે અને વિસ્થાપિત પર હુમલાને યુદ્ધ અપરાધ ગણાવ્યું છે. તો મહત્વનું છે કે ઇઝરાયલના હુમલા અંગે સમગ્ર વિશ્વમાં સત્તાવન મુસ્લિમ દેશોના સંગઠન ઇસ્લામિક સહયોગ સંગઠન એક નિવેદન જારી કર્યું છે, જેમાં ઓઆઈસી મહિલાઓ અને બાળકોની હત્યા માટે ઇઝરાયલની આકરી ટીકા કરી છે અને તેને માનવતાની વિરુદ્ધ યુદ્ધ અપરાધ ગણાવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.